આજના ભૌતિક ટેકનોલોજીના યુગમાં વન અને પર્યાવરણને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે પોરબંદરમાં પર્યાવરણને શુદ્ધ કરવા માટે વૈદિક યજ્ઞનું આયોજન આર્ય સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. પક્ષી અભયારણ્ય પાસે આવેલા વોકિંગ પ્લાઝા ખાતે યોજવામાં આવેલા આ યજ્ઞમાં વિશાળ સંખ્યામાં શહેરીજનો અને પર્યાવરણ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા તથા યજ્ઞમાં આહુતિ આપી હતી. આયોજકોએ જણાવ્યું હતું કે ઉદ્યોગો અને વાહનોના ધુમાડાને કારણે હવાનું પ્રદૂષણ ગંભીર બન્યું છે, તો પૃથ્વી પર નદી, નાળા, તળાવ, સાગર વગેરેમાં પણ ગંદકી ફેલાઈ રહી છે. તેથી લોકોએ હવે આ બાબતે જાગૃત બનવું જરૂરી બન્યું છે.
અમે પક્ષી અભયારણ્યની બાજુમાં આવેલ નગરપાલિકા નિર્મિત વોકિંગ પ્લાઝાની અંદર આર્ય સમાજ પોરબંદર દ્વારા સાપ્તાહિક સત્સંગ, આમ તો અમારા સાપ્તાહિક સત્સંગ આર્ય સમાજની અંદર ચાલતો છે, પણ અમને એમ કહ્યું કે સ્વામી દયાનંદની બસો વર્ષ પૂરા થયા છે. સ્વામી દયાનંદને વેદની વાતો જન જન સુધી પહોંચાડવા માટે આર્ય સમાજની બહાર નીકળી અને ગલી મોહલ્લા શહેરની અંદર જુદી જુદી ઠેકાણે અમારે આ વેદની વાતો પહોંચાડવા માટે અમે નક્કી કર્યું. એટલે અમે આજે આ કાર્યક્રમ અહીંયા રાખ્યો અને ભવિષ્યના કાર્યક્રમ જુદા જુદા ગામની અંદર આવતા વખતે અમારો કાર્યક્રમ છે આનંદ કાર્ય ડૉક્ટર છે ત્યાં, એ પછી અમે સુભાષનગર, એ પછી ગામની અંદર જુદી જુદી જગ્યાએ લોકો સુધી અમે, અને આ ઉદ્દેશ એ છે કે લોકો સુધી વેદોની વાતો પહોંચે.